મહેરી યશોદાય આજે ઢોતા જાયો
એ મેરી યશોદાને ઢોતા જાયો, આ મેરી યશોદા ઢોતા જાયો, એવી ઘર ઘર બજત બધાઈ, એવી ઘર ઘર બજત બધાઈ, એવી ઘર ઘર બજત, એવી ઘર ઘર બજત બધાઈ. આજ એવી નઈ નઈ બાત સુણાઈ, એક બાત, એક બાત, એક.
આ આ દ્વાર વીરા દ્વાર વીરા દ્વાર ભીરા આજ ગોપ ગોપી નકી એ મહિમા બરણી ન જાય, બરણી ન જાય
આ દ્વારે ભીરા ઈ ગોપ ગોપીન કી મહિમા બરણી ન જાય, એ મહિમા બરણી ન જાય, બરણી ન જાય, બરણી ન જાય, બરણી ન જાય.
ઈ નંદાલયમાં ભીડ જામેલી. જો કે અત્યારે સમય પ્રમાણે આજની ભીડ એવી જ ગણાય, એ ભીડનું તો વર્ણન ન થાય. સુરદાસજી ગાયું છે કેવી ભીડ હતી. બેઠી સભા સુંદર જહા, બેઠી સભા સુંદર જહાં, શોભા બરની ન જાય. ઇન્દ્ર કુબેર વારદારુ ઓરન કી કહા કહું બાત. ઇન્દ્ર કુબેર બ્રહ્મા વિષ્ણુ મહેશ 33 કરોડ દેવતાઓ આકાશમાં વિમાન લઈ અને નંદાલયમાં ફૂલોની વૃષ્ટિ કરી રહ્યા છે. આ શોભા અપરંપાર, એનું વર્ણન આપણાથી થઈ ન શકે. આપણે એક જ જીભ, રચનાને જીભ કહેવાય, વ્રજ ભાષામાં રચના કહેવાય. હરિરાયજીએ પણ ગાયું, અહો રચના મેરે એ કહે નહીં લક્ષ કરોડ, મેં કેસે કરી વર્ણવું, અરે મેરા નયન નિરાખત હોયા. હરિરાયજી વિરહ કરે છે, અરે પ્રભુ મારે એક જ રચના જીવ છે કે મારે રોમ રોમ જીવ હોત તો આપને યશોગાન ગાય અને વર્ણન કરી જીવને સંભળાવત. આનો થા નથી, સાગર છે. એટલા માટે કહ્યું કે આનું વર્ણન ન થઈ શકે. અતિ આનંદ હોત ગોકુલ મેં રત્ન ભૂમિ નિધિ છાઈ. આખા ગોકુલના વ્રજ ભક્તો ગોપ ગોવાળિયાઓ પોતપોતાના ગોરસ દૂધના માટ લઈ અને નંદાલયમાં સામ સામા ઢોળવા લઈ ગયા. નંદ ઘેરા આનંદ ભયો, દેહનું અનુસંધાન ભૂલાઈ ગયું. એ સમયે નંદાલયની બહાર શેરીએ શેરીએ દૂધનો હળદીનો પ્રવાહ વહેતો થયો, જેમ શ્રાવણ માસની નદીના પૂર આવે એમ. અતિ આનંદ હોત ગોકુલ મેં રત્ન ભૂમિ નિધિ થાય. ગોકુલની ભૂમિ રત્નથી કેમ મઢેલી હોય, આવા દર્શન થયા દેવતાઓને. એટલા માટે કહ્યું સુરદાસજીએ, અતિ આનંદ એ હોત કુલ મેં રત્ન ભૂમિ નિધિ છાયા, એ રતન રે ભૂમિ નિધિ છાયા નહીં બાત નહીં બાત નહીં બાત. આ એ નાચતા નાચતા તરુણ વૃદ્ધ બાલક ઓરસ ઈસ મચાય, નાચત વૃદ્ધ તરુ અરુ બાલક. નંદ મહોત્સવ કોને કહેવાય? આપણે નંદ મહોત્સવ થયો કેટલી વાર? 2 કલાક આવેલો, 3 કલાક. નંદ મહોત્સવ જ્યારે નંદાલયમાં થયો ને, કોઈ વૃદ્ધ બાલક કે યુવાન સ્ત્રી હોય કે ભલે પુરુષ હોય, કોઈને ખબર નથી અમે કોણ છીએ. પોતે દેહનું અનુસંધાન ભૂલાઈ ગયું અને નંદ ઘરે આનંદ ભયો, નૃત્ય કરવા લાગ્યા. ત્યાં સુધી જન્માષ્ટમી અડધી રાત્રે પ્રાગટ્ય થયું અને નંદ મહોત્સવ ચાલુ થયો. 359 દિવસ પૂરા થયા. જન્માષ્ટમી આડો એક જ દિવસ સાતમ આવી ગઈ બીજા આ વર્ષની. ત્યારે ગર્ગાચાર્ય આવી બધાને સુધીમાં લાવ્યા. ત્યારે બધા કહે છે કે શું સમય થયો ઠાકોરને પ્રાગટ્ય નહીં, કે આખું વર્ષ વયું ગયું, એક દિવસ આડો છે, હવે આજ સાતમ છે, કાલે આઠમ છે. તો કે બધું ઠીક, ઠાકોરની છઠ્ઠી.
કે આજે એટલા માટે જન્માષ્ટમી પહેલા સાતમનું છઠ્ઠી પૂજન થાય છે. એનું કારણ આ ઘણાને ખબર હોય, ખાલી દર્શન કરીને વી આવે, ભગવાન સમજી લીધું બધું. દર્શન કરવાથી કાંઈ ન વળે. અરે 252 84 ભાગવત 12મો 10મો સ્કંદ કદાચ આખી જિંદગી વાંચતા કરો કાંઈ ન વળે. આપણે ખેતર કાયમ જાય તો કાંઈ ખાવાનું છે કદાચ આવે, મહેનત કરવી પડે, એનું ભૂમિકા સમજવી પડે. એમ કૃષ્ણ શું છે, વલ્લભ શું છે, વલ્લભી શું છે, આપણો માર્ગની પ્રણાલિકા શું છે, દર્શન શેના છે, કયા સમયના છે, શું શૃંગાર છે, બધું સમજવા માટે જેમ લૌકિક નિશાળ હોય એમ અલૌકિક સત્સંગ હોય. સત્સંગમાં જવાથી બધું આપણે પ્રાપ્ત થાય છે. ખાલી દર્શન કરવાથી કાંઈ ન વળે, વાંચવાથી કાંઈ ન વળે. 252 84 અમારા ગામમાં વાંચે 40 વર્ષ થયા કે અમે કેટલા આવા ફાડીને શિક્ષા પત્ર ગ્રહણ કેટલા મુજબ ખબર નથી. હું વાંચવા થવાનું કાંઈ? એક વાર, બે વાર, ત્રણ જ વાર વાંચવાનું. એમાંથી એક પ્રસંગ આપણે લઈ લેવાનો, આપણે એવું બનવાનું, તમારો બેડો પાર ઉધાર થાય. વાંચવાથી કઈ ન વળે. એમ નંદાલયમાં વ્રજ બાલક હરું બધા નાચવા લાગ્યા, આખું વર્ષ નાચ્યા. ત્યારે એને ખબર પડી કે આ શું સમય થયો, વર્ષ વહી ગયું. આને કહેવાય અલૌકિક ભાવના. તો આજે પણ એ જ દિવસ વ્યાપી રહ્યો. લૂંટાય તો લૂંટી લ્યો, કારણ ઢાઢી ઢાઢ લૂંટવા જ આવ્યા હતા. નંદરાજાએ હાથી, ઘોડા, ખજાના, રત્ન ઝવેરાત અને સોનાના સિંગવાળી ગાયું બધું આપી દીધું ઢાઢી ઢાઢણને. તો આજે અમારા નંદરાજા કેવા છે ખબર? હર્ષુભાઈ જો કંડક્ટર હતા, અમારા મૂવી આવતા, એને એમ કીધું લૂંટાય તો લૂંટી લઈ જવા. એટલે સવારે મેં તો મેટાડોરને ફોન કરી દીધો, જેટલું ભરાય એટલું ભરી લેવાનું. ક્યાં વયા ગયા? આ સુરદાસ પ્રભુ, સુરદાસ પ્રભુ, એ સુખના સાગર વાલા. જો અમારા નંદરાજા આવ્યા આવે ઘડીક આઈ રહ્યો એટલે તમને કઈક સુખના સાગર વાલા, સુંદર કુંવર કનાય.
આ સુરદાસ વાલા, સુરદાસ સુંદર કુંવર કનાઈ તો એની એક નહીં બાત સુન આયન એક એક બાત.
પ્રભુ સુખના સાગર સુંદર શ્યામક નાઈ.
આ એવા પ્રાણથી પ્યારા શ્રી વલ્લભ. વલ્લભ શું ન કરે અને શું કરે એ જીવ શું સમજી શકે? આપણે બધા વલ્લભ વલ્લભ તો કહીએ, પણ વલ્લભનો અર્થ વલ્લભ જુદું અને વલ્લભાઈ જુદું. વલ્લભ એટલે ઈશ્વર પ્રભુ, આ વલ્લભા એટલે શ્યામા જુદું. વલ્લભ અને વલ્લભા બે જુદું. અને વલ્લભ નામ નથી, એનું નામ તો છે મહાપ્રભુજી. તો વલ્લભ શા માટે ભાઈ પડ્યું? આમાં કોને પૂછવું હવે? આમાં કેવું થાય છે? અમે કોરી સભા. રવજીભાઈને તો ખબર છે, એ તો બાવાની કૃપા છે કે વલ્લભ ત્રણેય અક્ષર બાંધેલા છે, વ, લ અને ભ. ક્યારે વલ્લભ કહેવાય? કે વ એટલે વૈકુંઠ, ભ એટલે ભૂતલ અને લ એટલે લીલા. વૈકુંઠની લીલા કોની તાકાત છે કે આ પૃથ્વી ઉપર લઈ આવી શકે? ભાગવત નવમ સ્કંદ અને